નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણું પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે મી ટુ, એટલે કે મને પણ. આ યુનિટની આજે આપણે પહેલી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે unit number one, two, three અને ફોર, આ ચારે ચાર યુનિટને સંપૂર્ણપણે તમામે તમામ એક્ટિવિટીઝનું સોલ્યુશન સાથે જે છે આપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પહેલી એક્ટિવિટી. હવે એક્ટિવિટી શરૂ કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. અહીંયા આપણને એક્ટિવિટી નંબર વન આપી છે, જે છે તમારી કેવી એક્ટિવિટી? તમારી સ્કૂલ એક્ટિવિટી. વિદ્યાર્થી મિત્રો, આ એક્ટિવિટી તમારે તમારા વર્ગખંડની અંદર તમારા વિદ્યાર્થી મિત્રો સાથે તમારા શિક્ષક દ્વારા કરવાની છે. પણ અહીંયા તમને હું સમજાવી દઉં કે કઈ રીતે આ પ્રવૃત્તિ થાય. એક્ટિવિટીનું નામ છે ફિક્સ આન્સર, કે play the fixed answer and where is my answer games. કે આ જે છે ફિક્સ આન્સર અને વેર is my answer, આ રમત રમવાની છે. આ રમત રમવા માટે શું કરવાનું કે the teacher will help you, તમારા શિક્ષક તમને મદદ કરશે. શિક્ષકો માટે શું છે કે ફિક્સ આન્સર રમત રમાડવા માટે શિક્ષક વિદ્યાર્થીઓ પાસે એક ઉત્તર નક્કી કરાવશે. કે શિક્ષક કોઈ એક વિદ્યાર્થીને એક જ જવાબ આપશે, ભાઈ આ જવાબ તારે બોલવાનો, આ જવાબ છે. માની લો કે હું એને કહી દઉં કે ભાઈ સુરત, બરોબર, સુરત નામનો શબ્દ છે એ શું છે? જવાબ, આન્સર છે. અને પછી ત્યારબાદ શિક્ષક કોઈ પણ પ્રશ્ન પૂછે, કોઈ પણ સવાલ પૂછે, જવાબ શું આવે? સુરત. તું શું ખા છો? સુરત. બરોબર. તું કોને ઓઢીને સૂ છો? સુરત. બરોબર. તું શું પહેર છો? સુરત. તું શું જોશો? સુરત. આવા રમૂજી સવાલો થશે. ઓકે, તો આ પ્રકારની પ્રવૃત્તિ જે છે આપણે કરવાની છે. વિદ્યાર્થીઓએ નક્કી કરેલો ઉત્તર જ આપવો. એક્ઝામ્પલ છે, જો ટીચર શું કહે છે, who is your brother, તારો ભાઈ કોણ છે? સ્ટુડન્ટ કહે છે ડોગ, કૂતરો. પાછો ટીચર હજી એક સવાલ પૂછે છે કે what do you eat, તું શું ખા છો? તો સ્ટુડન્ટ કહે છે ડોગ, કૂતરો. બોલો, એટલે આ રીતે છે ને, જો આ ડોગ શું છે? ડોગ આપણો ફિક્સ આન્સર છે. તો એવી રીતે આ રમત બે જૂથ બનાવીને પણ રમાડી શકાય. એક જૂથને પ્રશ્નો આપવાના અને બીજા જૂથને ઉત્તર આપવાના, અને એક જૂથ પ્રશ્ન પૂછશે અને બીજું જૂથ ઉત્તર આપશે. જવાબ એટલે કે આન્સર કેવો હોવો જોઈએ? આન્સર ફિક્સ. સવાલ ગમે એ હોય, આન્સર કેવો હોવો જોઈએ? તો આ એક આપણી રમૂજી એવી ક્લાસ એક્ટિવિટી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે ક્યાં? તો કે તમારી વર્ગખંડની અંદર તમારા શિક્ષકો અને તમારા વિદ્યાર્થીઓ સાથે જે છે કરવાની છે. ઓકે, બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચની એક્ટિવિટી નંબર વન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની બીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.